હાય ગાઈસ, તો આજના વિડીયોમાં આપનું સ્વાગત છે અને અમે આજે વિડીયો બનાવી રહ્યા છીએ બનાસ નદીનો. જો, બનાસ નદી છે આ અને આજે જઈ રહ્યા છીએ અમે થરા. તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ ઉમરી. હવે શિહોરી પહોંચવા આવ્યા છીએ. ગાઈસ, તો અમે હવે શિહોરી આવી ગયા છીએ. તો ગાઈસ, આગળ બજારનો પણ વિડીયો લીધો છે, એ પણ તમને બતાવશું અમે. અને શિહોરીથી કોઈ વિડીયો જોતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે બજારમાં આવી ગયા છીએ ગાઈસ અમે. જોઈ લો, આ શિહોરી બજાર છે. તો ગાઈસ, હવે અમે થરા પહોંચવા આવે છીએ. થરા આવી ગયા છીએ. જો, આ સંઘ જઈ રહ્યો છે દુગરાસણથી ચોટીલા.